નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર એવા ગોપાલ ભરવાડને તમે જાણતા જ હશો, કારણ કે હિટ ગીતો આપ્યા છે. તો મિત્રો, એવું જ એક નવરાત્રિના પહેલાં નોરતામાં સોંગ ગાયું છે. તો મિત્રો, એ સોંગ સાંભળીને બધા લોકો નાચી ઉઠ્યા. વીડિયો જુઓ.
તારી પાપડનો પલકારો, તારી પાપડનો પલકારો પાણીદાર છે, લેજો એ લેજો એ લેજો, રસિયા રે રૂમાલ મારો રંગદાર છે. લેજો રસિયા રે રૂમાલ.